નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 17 ઓગસ્ટ 2024ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજાર, તો હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, જીરાની બજારમાં મંદીનો દોર યથાવત છે અને ભાવમાં મને 50 રૂપિયાનો ઘટાડો થયો છે. તો જીરામાં નિકાસના વેપારો અભાવ છે અને વાયદામાં પણ સપ્ટેમ્બર વાયદો 250ની નજીક આવી ગયો છે. તો આગામી દિવસોમાં જીરામાં જો ડોમેસ્ટિક કે બાંગ્લાદેશની માંગ નહીં આવે તો બજાર હજી થોડા ઘટી શકે છે. તો મિત્રો, જીરાના ભાવ આગામી દિવસોમાં વધઘટે 225 સુધી આવે તેવી સંભાવના કેટલાક વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. તો જીરામાં અત્યારે વેચવાલી ખૂબ જ છે અને ઊંઝામાં સામાન્ય આવકો કરતાં બમણી આવક થાય છે, જેને પગલે પણ બજારનો ટોન નરમ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો સપ્ટેમ્બર મહિનાનો વાયદો આજે 230 ઘટીને 25,115ની સપાટી પર બંધ રહ્યો હતો, જ્યારે ઓગસ્ટ વાયદો આજે 1065 વધીને 27,720ની સપાટી પર બંધ રહ્યો હતો. તો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 3850થી 4620 રૂપિયા, જસદણ 4250થી 4650 રૂપિયા, કાલાવાડ 2900થી 4580 રૂપિયા, જામનગર 3700થી 4950 રૂપિયા, મહુવા 3700થી 4855 રૂપિયા, રાજુલા 4001થી 4002 રૂપિયા, બાબરા 4100થી 4690 રૂપિયા, ઉપલેટા 4150થી 4445 રૂપિયા, ધોરાજી 4396થી 4397 રૂપિયા, પોરબંદર 3850થી 4375 રૂપિયા, રાજકોટ 4250થી 4911 રૂપિયા, ગોંડલ 3000થી 4751 રૂપિયા, જેતપુર 3901થી 4571 રૂપિયા, બોટાદ 4140થી 4650 રૂપિયા, વાંકાનેર 4000થી 4651 રૂપિયા.